સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને રાષ્ટ્રીય નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ લોકસભા સીટનું પ્રતિનિધિત્વ કરવાની તક મને નેતૃત્વએ આપી છે. ત્યારે આપના માધ્યમથી આ લોકસભા મત વિસ્તારના તમામ મતદારોને ખાતરી આપવા માગું છું કે આ વિસ્તારના જે કંઈ પ્રાણ પ્રશ્નો છે, એ પાણીના પ્રશ્નો હોય, ખનીજના પ્રશ્નો હોય, ઉદ્યોગોના પ્રશ્નો હોય, રોજગારીના પ્રશ્નો હોય કે જીએસટીને લગત પ્રશ્નો હોય, જો આ વિસ્તારની જનતા મને તક આપશે તો યોગ્ય પ્લેટફોર્મ ઉપર પૂરી ખુમારી સાથે, જે રીતે સન્માનની સાથી નૌશાદભાઈની સાથે મળીને વિધાનસભાની અંદર કે સંકલનની અંદર લડ્યા છીએ, એટલી જ ખુમારીથી લોકસભાના પ્લેટફોર્મ ઉપર પણ લડીશું. આ વખતે આ વખતની ચૂંટણી છે નેતાઓ અને પ્રજા વચ્ચેની ચૂંટણી છે. એક બાજુ તમામ પક્ષના કાર્ય નેતાઓને ખરીદીને ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડી રહી છે, બહારથી લાવેલા ઉમેદવારના ભરોસે ચૂંટણી લડી રહી છે, ત્યારે સ્થાનિક લોકો અને સ્થાનિક મતદારોના ભરોસે આવનારી ચૂંટણીની અંદર ઉતરી રહ્યો છું અને સ્થાનિક મતદારોને ખાતરી આપું છું કે હંમેશા આપની વચ્ચે રહીશ અને આપનો અવાજ ઉઠાવતો રહીશ.
કયા મુદ્દા લઈને ખાસ કરીને પ્રજા પાસે જશો?
પ્રજાની વચ્ચે આ વિસ્તાર છે, ખૂબ જ મોટો વિસ્તાર છે, અલગ અલગ પાંચ જિલ્લાઓની અંદર વહેંચાયેલો વિસ્તાર છે, એટલે વિસ્તાર વાઇઝ અલગ અલગ પ્રશ્નો છે. તો એ અલગ અલગ પ્રશ્નો, જેમ કે સાયલા ચોટીલા મૂળી વિસ્તાર છે તો ત્યાં પાણીનો પ્રશ્ન છે, ત્યાં પાણી માટે લડવું પડે. કેટલોક વિસ્તાર એવો છે કે ત્યાં ખનીજના ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકોના પ્રશ્નો છે, તો ત્યાં ખનીજ માટે લડીશું. કેટલોક વિસ્તાર એવો છે કે ત્યાં મારુતિ જેવા મોટા ઉદ્યોગ ગૃહો આવેલા છે, તો ત્યાં સ્થાનિક રોજગારીનો પ્રશ્ન છે, એના માટે લડીશું. ધોલેરા સરના નામે સરકારે લોકોને અનેક વખત બેવકૂફ બનાવી છે, તો એ સરનું કામકાજ શરૂ થાય અને સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટેના પ્રશ્નો પણ ઉઠાવીશું.